એની કૃપા કઈ જગ્યા પર થાય? એની કૃપા એને હું જ્યારે જ્યારે બહુ પાપ વધી જાય ને ત્યારે વિષ્ણુ ભગવાનનો અરજ કરું છું. એક વખત પાર્વતા માતાને કીધું કે આ જંગલમાં છે ને રામ, એ જ મારો વિષ્ણુ, એ જ મારો ભગવાન છે, હું એને પૂજન પૂજની માનું છું. તો પાર્વતા માતાને એવું લાગ્યું કે આ ભાઈ નીચે તો પેલો સીતા માતા હારું રડે છે, સીતા માતાનું હરણ થયું છે, રડતો ફરે છે, આ તો કઈ ભગવાન હોય? તો પાર્વતા માતાએ નક્કી કર્યું કે મને પરીક્ષા લેવા દે. ભગવાનને કીધા વગર પરીક્ષા લેવા સીતા માતા નીકળ્યા. સીતા માતાના રૂપ લઈ પાર્વતા આયા છે જંગલમાં અને રામને કહે છે કે હું જ સીતા છું. પણ ભગવાને આંખ બંધ કરી તૈયારી કીધું કે હે માં, તમે મારી પત્ની કેવી રીતે બની શકો છો? ના, શંકર ભગવાનને ખબર પડી, બે જ મિનિટમાં ખબર પડી ગઈ કે આ દેવીએ ખોટું રૂપ ધારણ કર્યું છે, હવે મારે એનો ત્યાગ કરવો પડે. શંકર ભગવાન તાત્કાલિક ત્યાગ કરે છે. બધા નહીં કહેતા મારો ઘરવાળો હારો નહીં. અમુક સ્ત્રીઓ કહે છે, પત્નીઓ, કે મારો ઘરવાળો હારો નથી. તમે હરોજ તમે જ્યારે રોટલો બનાવો ને તે ઘડીએ જમણો હાથથી રોટલો તો બનાવો ને તે ઘડીએ એવું વિચારવાનું કે આની અંદર એટલી શક્તિ છે, અમારા ગુરુ દ્વારા શક્તિ આપેલી, અમારા શાસ્ત્રોના દ્વારા, અમારા ભગવાનની કૃપા છે, ભગવાનની કૃપા છે. એમ કરે હે રામ હે કૃષ્ણ, આપણા બે જ ઈષ્ટ છે એટલું જિંદગીમાં યાદ રાખવાનો, એક રામ અને બીજો કૃષ્ણ. તમે હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ એમ કરતા કરતા તમે રોજ રોટલો બનાવો, તમારો ધણી ના સુધરી જાય ને તો મને કહેવાનું, કઈ કોઈ મંત્રાવાની જરૂર નહીં, કઈ બાધા રાખવાની જરૂર નહીં. પોતાનો ધણીને સુધારો હોય તો રોટલો આપણે રામ કૃષ્ણ બોલીને તમે બનાવો, એક મહિનો ખવડાવો, પછી એનો પ્રભાવ કેવો થાય છે તમને ખબર પડશે. પાછું બેયને હાટા હાટું હોય, અમુક જણા તો પેલા સીધા હોય તો પેલો સીધો ના હોય. જો એવું હોય ને તો આપણે એવું એક જ ધર્મ નિભાવવાનો છે દરેકને કે આપણા રામની સામે જોવાની, હે રામ અમારી પર એવી કૃપા કરો કે મારી પત્નીને બુદ્ધિ નહીં, થોડી બુદ્ધિ આલો. બસ આટલું રોજ કહેવાનું આપણા ભગવાનને. કારણ કે ભગવાન એક પરસોત્તમ આપણા રામ હતા, એમને મર્યાદા પુરુષોત્તમ સાચવી રહ્યો છે, એનો આખો રામાયણમાં એનો ઇતિહાસ છે. એટલે આ તો પેલું નહીં કહેતા, કહેવતમાં કહે છે ને કે ભાઈ હારું ગધેડા સમજાવે તો ગધેડો સમજે. ગધેડો હોય એને પાવાગઢ પર નારિયેળોને રોજ ચડે છે, રોજ. પણ ગધેડાને એવો વિચાર કોઈ ના આવે કે હું લાઈન વેચવા બેસી જાઉં, એવો વેચવા બેસી જાય તો રોજ ચડે, રોજ ઉતરે, એને ખબર જ છે કે નારિયેળો લઈને કઈ દુકાને આપવાનો, પણ તેમ છતાં એનો વિચાર નથી આવતો. એક માણસ માત્રને વિચાર આવે છે. એટલે મનુષ્ય અવતાર આપણને ભગવાન આપ્યો છે, આ મોંઘો અવતાર છે. દરેક જગ્યાએ દરેકની માથે ગુરુ છે, દરેકની માટે માણસ, પશુ, પંખી, કીડી, મકોડી બધાને સમજણ પડેલી છે. નહીં તો એને વાંચા જ નહીં આવડે. કીડીને ખબર ના પડે. કીડીને તમે પેડા બી લેવો તો દસમા માલા સડી જાય, એટલી બુદ્ધિ છે. તેનું નાકોરું કેવું છે, કીડીનું નાક કેવું હશે, એને ખબર પડે કે આપણે દસમા માલા પેડા મેલ્યા ને નીચે કીડી ફરતી એને ખબર પડે કે આ જગ્યાએ પેડા થઈ જઈને પહેરી ગયા. એટલે નાનેકડો જીવ આટલું વસ્તુ વિચારતો હોય તો આપણે તો મન માયામાં કે છે કે માયા મેરે રામ કી અપની કબૂ ના હોય, અપની કર કર ચાહીએ અંતે ફજતી થાય. આ મારું ઘર છે, આ મારો છોરો છે, આ મારો ઢોરો છે, આ આટલા મારું બેલેન્સ છે, આટલું બેંક બેલેન્સ છે. આની અંદર જે કોઈ માણસ રહે ને તો સમજી લેવાનું એને જિંદગીમાં દુખી થવાનું થવાનું ને થવાનું. એટલે કે છે કબીર સાહેબ, માયા મેરે રામ કી અપની કબૂ ના હોય, અપની કર કર ચાહીએ અંતે જ ફજેતી થાય. કે છે કે જ્યારે જ્યારે માણસ હાગો જવો પડે, ભક્તિમાં જેટલો માણસ ડૂબી જાય, ભક્તિમાં જેટલો આગળ વધશે. ભાગવતના દસમા અધ્યાયમાં ભગવાને કીધું છે કે હે અર્જુન, માયા મારી માયા એટલી બધી છે, મારી માયાથી પર કોઈ રહેવાનો નથી. અને મારી માયા.